તો હું છું રાજકોટથી અરવિંદ, આપનો મિત્ર, આપનો ભાઈ. આજે આપણે વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. અત્યારે આપણે રાજકોટના સિવિલ હોસ્પિટલ ચોકમાંથી સ્ટાર્ટ કરીએ છીએ, પણ આજના વિડીયોમાં આપણે સીધે સીધા ડેસ્ટિનેશન ઉપર જઈને જ વિડીયો પ્લે થશે. એનો રસ્તો જે છે એ વિડીયોના લાસ્ટમાં, વિડીયોના અંતમાં તમને બતાવવામાં આવશે, કારણ કે એ થોડી ખાસ જગ્યા છે, એટલે વિડીયોના અંતમાં તમને એનો રસ્તો અને એ બધું બતાવવામાં આવશે. એટલે વિડીયોને સ્કીપ ના કરતા અને પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. તો 4, 4:15 આપણે મુસાફરી ચાલુ કરેલી છે અને એ ડેસ્ટિનેશન પણ હું ક્યારેય ગયો નથી. આપણે પહેલી વાર, ફર્સ્ટ વાર, પહેલી વખત જ જઈએ છીએ, એટલે ત્યાં જઈ અને ત્યાંથી વિડીયો પ્લે કરીશ. તો આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર પહોંચી ગયા છીએ. જય નકલંક ધામ, દાતાશ્રી મુળુભાઈ અરજણભાઈ રાઠોડ, રામદેવ પીરનું મંદિર છે અને આ એનો ધ્વજાસ્તંભ છે. હમણાં ટૂંક સમયમાં જ આપણે મંદિરની અંદર પ્રવેશ કરશું. અને મિત્રો, ભાદરવા સુદ બીજ આ પ્રમાણેના કાર્યક્રમ આ મંદિરે રાખેલા છે. મંદિરનું એડ્રેસ જાણવા પૂરેપૂરો વિડીયો જોવો, સ્કીપ ન કરતા અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. આ પ્રમાણેના કાર્યક્રમો અહીંયા આ મંદિરે રાખેલા છે. મંદિરના પરિસરમાં એન્ટ્રી કરતાની સાથે જ જમણી બાજુ ખૂબ સરસ, એકદમ સરસ શ્રી રામાપીરનું મંદિર આવે છે. મેન મંદિરના દર્શન કરાવવાના હજી બાકી છે મિત્રો. આ તો મંદિરનું પરિસર જ છે, ખાલી મંદિરનું ગ્રાઉન્ડના જ તમને દર્શન કરાવી રહ્યો છું. જય રામાપીર. રામાપીરના આપણે દર્શન કરી રહ્યા છીએ. જય રામાપીર. જમણી બાજુ હનુમાનજી, શ્રી હનુમાનજી બિરાજે છે. ડાબી બાજુ શ્રી ગણપતિજી બિહારે છે, બિરાજે છે, સોરી. જય રામદેવજી મહારાજ કી જય. મેઇન મંદિર નકલંક ધામ, જય રામદેવ પીર. મેઇન મંદિર હમણાં ટૂંક સમયમાં અંદરથી તમને દર્શન કરાવું છું શ્રી રામાપીરના. ટૂંક સમયમાં આપણે ગર્ભગૃહની અંદર, મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ.
મિત્રો, મહેર તો દરેક દેવની હોય છે, પણ જેની માથે આ નકલંક ધામના પીર રામદેવની મહેર હોય એના ઘરનું અજવાળું જ કંઈક ઓર હોય છે. એટલે આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. નકલંક ધામના રામાધણી કહે છે કે એક ડગલું મારી મારી માટે ચાલજે, જો 10 ડગલા તારા માટે ન ચાલુ તો તો મારા નકલંક ધામમાં બેસવું નકામું છે. ખમ્મા મારા રામાધણીને જાજી ખમ્મા, બહુ ખમ્મા રામા પીરને જાજી ખમ્મા. જે દિવસે જગતના ડૉક્ટર અને વકીલ ખોટા પડે ને એ દિવસે આ નકલંક ધામના રામાપીરને દિલથી સાથ કરજો, દિલથી યાદ કરજો. સાહેબ, પડછાયો સાથ મૂકશે તો મારા રામાપીર ક્યારેય તમારો સાથ નહીં મેલે હો બાપલા. જાજી ખમા મારા નકલંક ધામના રામાપીરને જાજી ખમા. દોસ્તો, જો કેટલું ખૂબ સરસમાં સરસ મંદિર છે, એકદમ સરસમાં સરસ કોતરણી કામ કરેલું છે. આપ જોઈ શકો છો, ખૂબ સરસમાં સરસ મંદિરના દર્શન તમને કરાવી રહ્યો છું દોસ્તો. આ ગુંબજ છે, રામાપીરનો મંદિરનો ગુંબજ છે. મંદિરના ફરતે આપ દર્શન કરી રહ્યા છો દોસ્તો. એકદમ સરસમાં સરસ મંદિર બનાવેલું છે. માયા તો ખાલી માનવીને બદલી નાખે, પણ સાહેબ મારા નકલંક ધામના રાજા રણુજાના રાય વિધાતાના લેખ પણ બદલી નાખે હો બાપલા. જાજી ખમા રામા પીર, જાજી ખમા રામા પીરને જાજી ખમા. દોસ્તો, એકદમ ખરેખર એકદમ સરસમાં સરસ મંદિરના દર્શન તમને કરાવી રહ્યો છું. ખૂબ સરસ. અહીંયા શ્રી આઈ શ્રી માતાજી ખોડિયાર, ખોડિયાર માતાજી તેમજ શ્રી ચામુંડા માતાજીનું મંદિર છે. જય મા ખોડિયાર, જય મા ચામુંડા. ગર્ભગૃહની બીજી સાઈડ શ્રી રાધાકૃષ્ણનું મંદિર આવેલું છે. તે પણ ખૂબ આબેહૂબ રાધાકૃષ્ણ છે. કૃષ્ણ ભગવાન છે એ ગોવળિયાના રૂપમાં છે, આપ જોઈ શકો છો. રાધે રાધે. આપ જોઈ શકો છો, શ્રી કાનુડાને ગોવાળિયાના રૂપમાં બતાવ્યો છે, જે તમને આ દર્શન બહુ ઓછા જોવા મળશે, દુર્લભમાં દુર્લભ દર્શન છે. રાધે રાધે. આ બાજુ શ્રી હનુમાનજી બિરાજે છે.
મિત્રો, મારો એક અનુભવ શેર કરું છું. પ્રાર્થના અને વિશ્વાસ બંને અદૃશ્ય છે, એ દેખાતા નથી, પરંતુ બંને એટલા તાકાતવર છે કે અશક્ય કામને પણ શક્ય કરીને બતાવે છે. સમાધિ લેતી વખતે તેના ભક્તોને ધર્મનો સંદેશ આપતા શ્રી રામદેવ પીર મહારાજ, હરજી ભાટીને ધર્મની ધજા આપતા રામદેવ પીર એ અહીંયા છે. ત્યાર પછી ભયંકર ભૈરવા રાક્ષસને પરચો આપે છે રામદેવ મહારાજ. અને અહીંયા છે રામદેવ પીરની સમાધિ. લીલી ધજાના ધણી શ્રી રામદેવ પીર મહારાજ. બીજું શું કહે છે કે નસીબમાં તો ખબર નથી શું લખ્યું હશે, પણ આ નકલંક ધામવાળાના આશીર્વાદ હશે ને તો જીવનમાં મોજે મોજ હશે. ખમ્મા બાપલિયા, જાજી ખમ્મા રામાપીર, જાજી ખમ્મા. જેને હસતા મારા રામાપીર શીખવાડે ને બાપ, એને રડવાની, એને રડાવવાની દુનિયામાં કોઈની તાકાત નથી હો. ગર્ભગૃહના દર્શન કરાવવા જઈ રહ્યો છું. જય શ્રી રામાપીર. આપ જોઈ શકો છો કેટલું સરસમાં સરસ મંદિર છે, કેટલું સરસમાં સરસ રામદેવ પીરનો સંદેશ છે જે બધા માટે લાગુ પડે છે. આ છે ગર્ભગૃહમાં બિરાજતા શ્રી રામદેવ પીર મહારાજ. જય રામદેવ પીર મહારાજની જય. આ બેહૂબ મૂર્તિ છે, આ બેહૂબ દર્શન કરાવી રહ્યો છું. ખૂબ સરસમાં સરસ મંદિર છે અને ખૂબ સરસમાં સરસ આ બેહૂબ દર્શન થઈ રહ્યા છે શ્રી રામદેવ પીર મહારાજના. જય રામદેવ પીર મહારાજની જય. શ્રી રામદેવ પીર મહારાજના ચરણ કમળના દર્શન કરાવું છું. જય શ્રી રામદેવ પીર મહારાજની જય. લાખા વણઝારાને પરચો આપતા શ્રી રામદેવ પીર. આભને ટેકાની જરૂર નથી, ધરતીને છેડાની જરૂર નથી. જેને ઘરે નકલંક ધામના શ્રી રામદેવ પીર પૂજાતા હોય એને દુનિયામાં ક્યાંય જવાની જરૂર નથી. શ્રી રામદેવ પીર મહારાજનો આ પણ એક સંદેશ છે જે હું તમને વાંચીને સંભળાવું છું. ઓમ હ્રીમ શ્રીમ રામદેવાય નમઃ. જ્યાં ગુગળનો ધૂપ, ધોળી ધજા, ઘીની અખંડ જ્યોત અને લીલા ઘોડીલાની સ્થાપના હશે ત્યાં મારી પૂજા ગણાશે અને ત્યાં મારો અંતર 84 વાસ હશે. જ્યાં મારા પાઠ પૂરાશે ત્યાં પાટે મારી હાજરી હશે અને મારું સ્મરણ કરતા ભક્તોની હું ભેરે રહીશ અને તેના મનના ધારેલા કામ શ્રી રામદેવજી મહારાજ પૂર્ણ કરશે. આ શ્રી રામદેવ પીરનું અભય વચન છે.
જોજો બાપલિયા, લીલી ધજાયું ફરકતી હોય, જે રામાપીરના નામની હોય, જે લીલી ધજાયું ફરકતી હોય દોસ્તો, મિત્રો, અને આવડું મોટું ગ્રાઉન્ડ હોય, ત્યાં શ્રી રામાપીરની મોજે મોજ જ હોય હો બાપલિયા. આની પાછળ, મંદિરની પાછળ અન્નક્ષેત્ર આવેલું છે, ત્યાં હમણાં આપણે જાશું. આપ જોઈ શકો છો કેટલું ખૂબસૂરત અને ખૂબ સરસમાં સરસ, એકદમ સરસમાં સરસ મંદિર છે. એનું પ્રાંગણ પણ બહુ જ વિશાળ પ્રાંગણ છે. જ્યાં રામદેવ પીરનો વાસ હોય ત્યાં પહેલાં ત્યાં મોજે મોજ જ હોય હો ભાઈ. 24 કલાક અઠવાડિયાના 7 દિવસ અહીંયા અન્નક્ષેત્ર ચાલુ છે. ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી, પંખીને ચણ, ગાયનો ઘાસચારો મળતો હશે ત્યાં સદાયને માટે શ્રી રામદેવ પીરની કૃપા હશે. જ્યાં રામદેવ પીરના નામનો હરિહરનો ટુકડો મળતો હશે ત્યાં સદાયને માટે ખર્ચના અન્નના ભંડાર ભરેલા હશે. આ શ્રી રામદેવ પીરનું અભય વચન છે. જય શ્રી રામદેવ પીર. હૈયે વિશ્વાસ રાખજો, દેશે સગુણાબેનનો વીર. જો તમારું દીધેલું દાન બમણું આપે તો માનજો આ નકલંક ધામનો પીર. જય શ્રી રામા પીર. આ મંદિરની આપણે બેક સાઈડ આવ્યા છીએ, જ્યાં અન્નક્ષેત્ર 24 કલાક ચાલુ હોય છે. ત્યાંથી હું તમને મંદિરની બહારનો નજારો દેખાડું છું, મંદિરના બહારના દર્શન કરાવું છું. મિત્રો, ખૂબ સરસ મંદિર છે. ટૂંક સમયમાં જ તમને મંદિરનું એડ્રેસ ને એ બધું જણાવી દઈશ. મંદિરની સામે ખૂબ સરસમાં સરસ વાતાવરણ છે. અહીંયા નાનકડું એવું તળાવ પણ છે સામે, મંદિરની એક્ઝેક્ટ સામે. એકદમ નેચરલમાં નેચરલ, ખૂબ સરસમાં સરસ મંદિરની સામે વાતાવરણ આવેલું છે. કલંક ધામ ધરા સોહામણી, ત્યાં મીઠા જળના નીર, ધજાયું ફરકે ધર્મની, ત્યાં હાજરા હજુર હિન્દવા પીર. જય રામા પીર. કાર્યક્રમ હોવાથી નાના નાના છોકરાઓ બધા મંદિરની સાફ સફાઈ કરે છે. આ મેન ગેટની સાફ સફાઈ કરી રહ્યા છે. ખૂબ સરસ. મિત્રોને ધન્યવાદ દેવા જોઈએ. અને મિત્રો, એડ્રેસની વાત કરીએ તો આ કાલાવડ રોડ ઉપર આવેલું હરિપર પાળ ગામ છે. ત્યાં આ શ્રી રામદેવ પીરનું મંદિર આવેલું છે અને આ કાર્યક્રમ 25/8/2025થી શરૂઆત થાય છે. એટલે કેમ બને એમ આ વિડીયો આપણે વધારેમાં વધારે શેર કરશું અને કોમેન્ટમાં લખી આપજો નહીં જય નકલંક ધામ, જય રામદેવજી મહારાજ અને જય રામાપીર.